શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ભાઈ બીજની બધાય ભાઈ બહેનને શુભકામના. મારા ભાઈ તો આ બીજને દિવસે નથી આવવાના, પણ હું, જેનીના પપ્પા અને પૂર્વા જઈ છી ફોઈને ઘરે. ક્યાં જઈ? ક્યાં જઈ?
ક્યાં જવાનું છે? નામ તો દે, ક્યાં ફૂઈના ઘરે જવાનું છે?
ભાવ ફૂઈ કે
ભાવ ફૂઈના ઘરે જવું? હા, તે પર્સ લીધું તે?
તે પર્સ લઈ લીધું?
અરે વાહ.
બોલો, તૈયાર થઈ ગયો દીકરો. અને જો બધી ગાયો બધી શાંતિથી બેઠી છે ને ટાઈમ થઈ ગયો છે, કારણ કે બે દિવસના કપડા દિવાળીના હાથે બધા મેં ધોયા, કારણ કે બા એકલા શું કરે ઘરે. તો અગિયાર વાગી ગયા છે, બેનને ઘરે ખાવાના ટાઈમે પહોંચશું.
તો આજ જવાનું છે આપણે ભાઈ બીજના દિવસે બેનના ઘરે. તો ભાઈ બીજના દિવસે આપણે જઈએ છીએ મારા બેનના ઘરે. તો હાલો બન્યા રહેજો તમે વ્લોગમાં અને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો, બરોબર ને?
હા, બધી ગાયો શાંતિથી બેઠી છે ને બાસો ગાયોનો ટાઈમ થાય ને પેલા જમીન તરત અડધી કલાક આટા મારીને વહી આવવાનું છે ઘર ભેગા.
હા, અને આજ આપણે જો પૂર્વાની હારે લઈ જવાનું છે.
ને જેવીને જો સોમનાથ થી ટી શર્ટ લઈ પહેર્યું છે, બહુ મસ્ત.
કા પૂર્વા? સરસ. જેનીલ, જેવિન,
જેનિલ, જેવિન ને જેનિશા.
બધા એક હરખા.
અમે જો મોડા જમવાના ટાઈમે પહોંચ્યા છીએ બેનના ઘરે અને પોગી ગયા છે અને બેને જો ભાઈ માટે કેટલી રસોઈ બનાવી છે, તો બેહી ગયા છે જમવા માટે. અહીંયા જો દાદા બેઠા છે, અહીંયા જો બધા બાળ ગોપાલ બેહી ગયા છે. અમારે તો એ
હા, તમે હું કપડાની ખરીદી બધી જોવો છો એમ ને? હવે
મેરસ છે, આપણે ત્યાં છે ને એમ અહીંયા માંડવો હશે, એને પણ ખરીદી કરી છે, જોરદાર ખરીદી કરી હો ભાઈ. અમે તો હજી કઈ કરી જ નથી ખરીદી કા.
હજી આપણે વાર છે. આપણે દિવાળીની ખરીદી કરી હતી, હવે લગ્નની ખરીદી કરી નાખી.
મોડી કરે ને તો નવી ફેશન આવી જાય.
આ લોકો છ મહિનાથી ખરીદી કરે છે, હજી બાકી રહે તો મવા જાય છે, એટલી ખરીદી કરે છે.
તારા નહીં, નાની છે.
તો હવે ફાઇનલી ઘરે પગી ગયા બેન ને ઘરે. બધે બેઠા ઉઠા સા ને બધું પાણી પીધા, દૂધ પીધા અને ઘરે ગાયોનો સમય છે ત્યાં આવી ગયા ને ભાણીને લેતા આવ્યા છે યારે. તો ભાણીને સરપ્રાઈઝ આપવાની છે બધાને. બધા એમ કે છે ધારા આવી છે, તો ભા મોઢું ખોલ્યું. કોણ છે?
નાની છે.
નાની?
તારા તારા
નાની તો નથી લાગતી, નાની તો પૂર્વા છે.
માર બટકી માનસી.
માસ્યાઈ માસ્યાઈ ને મામા ફૂઈના ભેગા છે બાપો બાપો. અહીંયા તો બધા વાટ જ જોતા હતા, કઈ આવે કઈ આવે.
હું લાગ્યો મને હતું હે હા
પૂર્વા જો પૂર્વા.
રોંગ નંબર લાગ્યો.
હમ
સહી કહા, રોંગ નંબર.
પૂર્વા થાકી ગયો.
તું જ નહીં આવી હવે.
કોડીનું સેવ.
ગાડીમાં આવ્યો. હા હા, થાકી ગયા છે, ગાડીમાં આવ્યા છે એટલે. પણ હવે અત્યારે આપણે ગાયોનું મિલ્કિંગ કરી લઈ, પછી આપણે થાકને ઉતારશું, બરાબર? તો બધી ગાયોનું આપણે મિલ્કિંગ થઈ ગયું છે અને હવે આપણે એ દિવસ જો આથમમાં આવ્યો છે, સૂર્યાસ્ત થવા આવ્યો છે અને સુરભીને જો બધાનું મિલ્કિંગ થઈ ગયું, પવાઈ પણ ગયા છે. હવે આપવાનું છે તો સારો. રાધા તેજ થતી હજી બંધ નથી થતી. અને સૂર્યનારાયણ જો દિવસ આથમમાં આવી ગયો છે અને સારો લાનો ઢગલો આપણે અહીં કર્યો હતો. તો આવી રીતના હજી આ ફરતું પડ્યું હતું, તો આવી રીતના મોટો ઢગલો કરવાનો. હજી એક છેલ્લે ડીસીએમ આવ્યું છું, એ આપણે અહીંયા ઠલવાવી દીધું છે. એટલે ટોટલ આપણે સાત ડીસીએમ સારો આવ્યું છે. આઈસર કહેવાય કે ડીસીએમ કહેવાય, આપણને એમાં બહુ ખબર ન પડે કે આઈસર કોને કહેવાય ને ડીસીએમ કોને કહેવાય. તો મતલબમાં હાથ આવ્યા હતા ટ્રક, તો એ અહીંયા બધા ઠલવી દીધા હતા ને ઢગલો કરી દીધો છે મસ્ત મોટો. અને ગુંદડી અહીં નથી નાખવાની, પણ આ જેનીના પપ્પાનું ઘરે નતા એટલે દાદાને ખબર નહીં, એટલે અહીં નખાવી દીધી, કારણ કે આ કામ દાદા ન કરતા એટલે એને ખબર ન હોય. એટલે માણસો આવ્યા તો એણે એમ કીધું અહીં ઠલવી દ્યો, અહીંયા નથી ઠલવવાની નહીં તો. તો હવે જેમ બને એમ જેટલી આપણે સારી દેવું. અને હજી આ સારોલું જે હેઠે પડ્યું છે એ બધું આપણે ઉપર નખાવી દેવું, ફરતું આવી રીતના ગુંદડીથી ઢાંકી દેવું. અને વાદળછાયું વાતાવરણ થાય છે એટલે આપણે ઉપર આપણે તાલપત્રીથી ઢાંકી દેવું, કારણ કે આપણે ગાયોને રહેવાની સુવિધા છે પણ ઘાસચારાને રાખવાની સુવિધા હજી બાકી છે. તો શક્ય હશે તો આ વર્ષમાં આપણે એ પણ કરશું કે આપણો ઘાસચારો સુરક્ષિત રહે. બાર મહિના ઘાસચારો હોય તો આપણને ગાયોની ચિંતા નથી રહેતી. એટલા માટે બને એટલું તો મગાવી લીધું છે ને હજી આવશે સારોલું આપણું. તો આવું કંઈક છે. વાડી આપણી આખી ખાલી થઈ ગઈ છે અને આ વાડીમાં હવે ફરી પાછું નવું વાવેતર કરવાનું છે. તો નવા વાવેતરમાં પણ ગાયોનો ઘાસચારો જ બનશે. જે આઘી વાડી હતી, માંડવી હતી, આપણે વીણી પણ નહોતી, ડાયરેક્ટ પડું ખાલી કરીને ત્યાં જુવાર વાળી દીધી અને પાય પણ દીધી છે. એટલે આપણે જાહું વાડીએ સ્પેશિયલ ત્યારે બ્લોગ બનાવશું. અને આ વાઢ હવે આવશે થોડાક સમય, પણ વાર લાગશે થોડી, હજી નાનો છે નેપિયરનો વાઢ. અને ઝીંઝવો એ પણ નાનો છે. અત્યારે તો ગુંદળી સારોલું અને બીજી ત્રણ નિરાણ આપણે કરીએ છીએ, ત્યાં બે વાઢ આવી જશે ઝીંઝવાનો. અને અને સુરતિયા જે આ મારા પરિવાર છે એમાં એક જેઠ ને એમાં જેઠાણી, છોકરા બધા આવી ગયા છે. હજી આ સાઈડ જે પરિવાર રહે છે એ બધા કાલે પરમ દિવસે એક આવવા મળવાના છે, કારણ કે એક શ્રીમતનું કામ છે, લગ્નનું કામ છે, એટલે આખો મહિનો હમણાં એમાં રહેવાના છે. ઘણા બધા કામ ધાર્યા છે ગૌશાળામાં, પણ અત્યારે નહીં થાય એવું લાગે છે.